નમસ્કાર, BBNEWS Gujaratમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કહેવાય છે કે ખેડૂત જગતનો તાજ છે, પણ આ જ જગતના તાતની દિશા અને દશા કફોડી બની છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ AMRELIના SAVARKUNDLAની, કે જ્યાં સાવરકુંડલા યાર્ડમાં એક વેપારીને સત્તાધીશોએ નોટિસ આપતા વેપારીઓએ અચોક્કસ મુદત લગી હરાજી બંધ કરી દીધી. આ હરાજી બંધ થવાને પગલે સાવરકુંડલા અને તેની આસપાસના ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને છેલ્લા ચોવીસ કલાકથી આ હરાજી બંધ છે. હરાજી બંધ થતાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને હોબાળો અને હંગામાના પગલે police પણ ઘટના સ્થળે પહોંચી. ખાસ કરીને શું સ્થિતિનું નિર્માણ છે જોઈએ અમારા આ વિશેષ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાનું Savarkundla A P M C centre. Savarkundla APMCમાં ગઈકાલે એક ખેડૂતને વેપારી સાથે તકરાર થયા બાદ એપીએમસીએ ખેડૂતને ફરિયાદ કરતા યાર્ડ દ્વારા રાધારમણ ટ્રેડિંગના વેપારીને નોટિસ પાઠવતા આજે વેપારીઓ દ્વારા જાહેર હરાજી બંધ રાખવાનો નિર્ણય કર્યો. આ નિર્ણયથી ખેત જણસો ખરીદ કરવાની ના પાડતા ગત રાતથી ખેત જણસો લઈને આવેલા ખેડૂતો જાહે તો જાયે કહાની સ્થિતિ નિર્માણ પામી છે અને તેના પગલે ખેડૂતોમાં આક્રોશ સામે આવ્યો છે. ખેડૂતોની ખેત જણસો ખરીદવા વેપારીઓ તૈયાર ન થતા યાર્ડ સત્તાધીશો દ્વારા ખેડૂતોને પોતાનો માલ પરત લઈ જવાનું માઇકમાં એલાન થતા ખેડૂતોનું ટોળું યાર્ડ કચેરીએ પહોંચીને ધરણા શરૂ કર્યા હતા. ખેડૂતોનો ગુસ્સો વધારે બને અને આગળ આવે તેની પહેલા કાયદો વ્યવસ્થા ન ખોરવાય તે માટે police પણ યાર્ડમાં પહોંચી હતી અને ખેડૂતોને સમજાવટના પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે યાર્ડના જોઈન્ટ સેક્રેટરીએ વેપારીએ ખેડૂત સાથે ખરાબ વર્તન કરતા નોટિસ પાઠવેલ, જેને લઈ વેપારીઓએ યાર્ડને દબાવવા માટે હરાજી બંધ રાખેલ હોવાનું જણાવ્યું હતું. ખેડૂતો હાલ યાર્ડ સેક્રેટરી કચેરી બહાર ધરણા પર બેઠા છે અને police દ્વારા ખેડૂતોને સમજાવટ થઈ રહી છે, પણ ખેડૂતોની ખેત જણસો ખરીદ ના કરવાના વેપારીના નિર્ણયથી ખેડૂતોની દશા કફોડી થવા પામી છે અને ખેડૂતોને પોતાની ખેત જણસો પરત લઈ જવાની મુશ્કેલીઓ વધે તેવા સમીકરણો હાલ સાવરકુંડલા યાર્ડમાં સર્જાયા છે. અને જગતનો તાજ જાહેર હરાજીમાં ખેત જણસો વેચ્યા વગર પરત જશે કે જાહેર હરાજી શરૂ થશે તે અવઢવ વચ્ચે યાર્ડમાં વાતાવરણમાં હાલ પરિસ્થિતિ પણ તંગ જોવા મળી રહી છે.
મારું નામ ભરતભાઈ કાળુભાઈ સાવલિયા છે. મારું ગામ સિમરણ છે. હું અહીંયા રાતનો કપા લઈને આવેલો છું, પણ સવારે આવ્યો તો મને ખબર પડી કે હરાજી બંધ છે. હરાજી બંધ હતી તો હું ઓફિસે ગયો. ઓફિસે પણ કોઈ સત્તાધીશો છે નહીં અને પાછો અહીંયા આવ્યો એટલે ખબર પડી કે હરાજીનું કામકાજ તો નથી થવાનું, બધા લગ્નમાં વયા ગયા છે. અ, સત્તાધીશો બધા.
તો તમારે કયું પરેશાની છે?
ગઈકાલે દોલતી તથા આંબડીના બે ખેડૂતો કપાસ લઈને આવેલા. તેને હરાજીમાં જે વેપારીના ખેડૂત કપાસ ગયેલો તેના કાંટે કંઈ પણ લેવા બાબતે, ગાંસડી લેવા બાબતે માથાકૂટ થઈ, જેના અનુસંધાને ખેડૂતે ફરિયાદ કરતા માર્કેટ યાર્ડ દ્વારા તેને નોટિસ આપવામાં આવેલી, જેના અનુસંધાને તમામ વેપારીઓ સંગઠિત થઈ અને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે કે અચોક્કસ મુદત સુધીની હડતાલ રહેશે, જ્યાં સુધી તમે લાયસન્સ આ નોટિસ પાછી નહીં ખેંચો ત્યાં સુધી. એટલે અત્યારે જે ખેડૂતો માલ લઈને આવ્યા હતા એના માટે અમે એને મનાવ્યા કે ભાઈ, આ જે આ માલ લઈને આવ્યા છે એને એનો નિકાલ કરી દો, બાકી તમે હડતાલ રાખો, તમને કંઈ વાંધો નથી. પરંતુ એ લોકો મક્કમ રહ્યા છે, જેથી અમારે અત્યારે જાહેરાત કરવી પડી કે જે કંઈ ખેડૂતો છે માલ લઈને આવ્યા છે પરત લઈને જઈ શકે છે અથવા તો સલામત રીતે ઢાંકીને મૂકીને જાય છે. યાર્ડમાં બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ પણ ખેડૂતોએ માલ લાવવો નહીં એવી જાહેરાત યાર્ડ દ્વારા કરવામાં આવી છે.
અમારો આ વિડીયો અને અમારી આ સ્ટોરી જો આપને ગમી હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને આપ લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.